શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસની શુભ પૂર્ણિમા ક્યારે છે? વ્રત, તપ, દાન, પુણ્ય આદિ અર્જિત કરવા માટેનો સર્વશ્રેષ્ઠ દિવસ એટલે પૂર્ણિમા. આ પૂર્ણિમા 2 દિવસ સુધી પડે છે, એક તો 20 તારીખ અને 21 તારીખ. બંને પૂર્ણિમાથી વ્રત ક્યારે કરવું તથા સ્નાન, દાન, જપનું મહત્વ શું છે તથા પૂર્ણિમા ખાસ શા માટે છે? આ પૂર્ણિમા ભગવાન શ્રી નારાયણના અવતાર એવા વેદ વ્યાસજીને સમર્પિત છે, માટે આ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા કહેવાય છે. આ ગુરુ પૂર્ણિમાના મહાત્મય વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો પરમપિતા પરમાત્માની જય, પરમ ગુરુની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. જેમ મહિનામાં એક વખત પૂર્ણિમા આવે છે, એક વખત અમાવસ્યા આવે છે. અમાવસ્યાના દિવસે ચંદ્રમાનું દર્શન થતું નથી, જ્યારે પૂર્ણિમાના દિવસે ફૂલ મૂન એટલે કે પૂર્ણ ચંદ્રમાનું દર્શન થાય છે. ચંદ્રમા સોળે કળાએ ખીલેલા હોય છે. ચંદ્રદેવના દર્શન કરીને તેમના પૂજનનું મહત્વ છે. આ તિથિ જે છે પૂર્ણિમાની, તે ચંદ્રદેવને સમર્પિત છે, ભગવાન શ્રી લક્ષ્મીનારાયણને સમર્પિત છે, ભગવાન મહાદેવને સમર્પિત છે. પૂર્ણિમાના દિવસે સ્નાન, દાન, જપ, પૂજા પાઠ કરવા તે શુભ મનાય છે. હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. એમાંય ખાસ કરીને આ અષાઢ માસની પૂર્ણિમા, જેને ગુરુ પૂર્ણિમા કહેવાય છે, આ દિવસે પોતપોતાના જે ગુરુ છે, વડીલો છે, તેમને પણ નમન કરવાથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે, લાભ પ્રાપ્ત થાય છે, જીવનમાં સાચી દિશામાં માર્ગદર્શન પ્રાપ્ત થાય છે. આ પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી પણ સર્વે પાપ, રોગ, કષ્ટ, પીડા મટે છે. ઘરમાં સુખાકારી રહે છે. વાસ્તુ દોષ હોય તો તે શાંત થાય છે. ગ્રહ બાધા, નડતર આદિ સમાપ્ત થાય છે. પૂર્ણિમાનું વ્રત પણ રખાય છે. પૂર્ણિમાનું વ્રત રાખવાથી ચંદ્ર સંબંધી દોષ દૂર થાય છે અથવા તો પૂર્ણિમાનું વ્રત રાખવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાના દિવસે તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપનો પણ ઘણો મહિમા છે. પરંતુ અત્યારે ચોમાસાની ઋતુ હોય, વધુ પડતા તીર્થસ્થાન કે બહાર જવું યોગ્ય ગણાતું નથી. એટલા માટે ઘેરે રહીને પ્રભુ ભક્તિ કરવી ઉત્તમ છે. ઘરમાં જ ગંગા, ઘરમાં જ યમુના, આ રીતે મનમાં માનીને અને ઘરમાં જ આપણે ભગવાનની ભક્તિ કરીને પ્રભુને પ્રસન્ન કરવા માટે આ ઋતુ સર્વશ્રેષ્ઠ છે.
માતા મહાલક્ષ્મી અને ચંદ્રદેવનો સીધો સંબંધ છે, બંને ભાઈ બહેન કહેવાય છે. એટલા માટે પૂર્ણિમાના દિવસે ચંદ્રમાની પૂજાની સાથે દેવી લક્ષ્મીજીની પૂજા કરવાથી ધન, વૈભવ, સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણી લઈએ પૂર્ણિમાની તિથિ ક્યારે પડે છે અને વ્રત ક્યારે કરવું. આપણા હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તારીખ 20 July 2024 શનિવારના દિવસે સાંજે લગભગ 6 વાગ્યે શરૂ થાય છે. જે આ તિથિ પૂર્ણ થાય છે 21 July 2024 રવિવારના દિવસે બપોરે લગભગ 3:45. ઉદયા તિથિ અનુસાર પણ પૂર્ણિમાનું વ્રત રખાય છે અને રાત્રિના ચંદ્રમાના ફૂલમૂનના જે દર્શન થાય છે એ પ્રમાણે પણ પૂર્ણિમાનું વ્રત રખાય છે. માટે પૂર્ણિમા 2 દિવસ પડે છે. એક તો 20 તારીખે જે રાત્રિએ ચંદ્ર દર્શન થશે, ચંદ્રમાની પૂજા થાય છે અને વ્રતની પૂર્ણિમા પણ કહેવાય છે. અને બીજા દિવસે 21 તારીખે પૂર્ણિમા ઉદયાતિથિ અનુસાર સ્નાન, દાન, જપનો મહિમા બતાવે છે. માટે બંને દિવસમાંથી કોઈ પણ એક દિવસ વ્રત લઈ શકાય છે, સત્યનારાયણ ભગવાનની કથા કરી શકાય છે. પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનો સમય છે લગભગ 6:45 આસપાસ. ગામ શહેર પ્રમાણે ચંદ્રોદય જોઈ લેવો અને ચંદ્રદર્શન થાય રાત્રિના સમયે કે પછી વાદળછાયું વાતાવરણ હોય તો ના પણ થાય, પરંતુ સૂર્યાસ્ત પછી જે ચંદ્ર દર્શન થાય છે એ સમયને ધ્યાનમાં લઈને અર્ઘ્ય ચંદ્રદેવને આપી શકાય છે, પૂજન કરી શકાય છે. રાત્રિએ પણ માતા મહાલક્ષ્મીનું પૂજન થાય છે, શ્રીયંત્રનું પૂજન કરી શકાય છે. ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ઓમ સોમ સોમાય નમઃ અથવા તો ઓમ ચંદ્રમસે નમઃ આ મંત્રનો જાપ કરી શકાય છે અથવા ભગવાન મહાદેવની પૂજા આરાધના પણ કરી શકાય છે. પૂર્ણિમાના દિવસે શિવાલયમાં જઈને ભગવાન મહાદેવને કાચું દૂધ, ગંગાજલ, દહીં, મધ, સાકર, સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત કરાય છે. ભગવાનની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી આરતી કરાય છે. બિલ્વપત્ર સમર્પિત કરાય છે. આમ કરવાથી ચંદ્રમૌલેશ્વર ભગવાન કે જેઓ ચંદ્રદેવના ઈષ્ટદેવ છે તે પ્રસન્ન થાય તો ચંદ્રદેવ પણ રોગ કષ્ટ મટાડે છે. ગ્રહોમાં ચંદ્રદેવનું ઘણું મહત્વ છે. ચંદ્ર અર્થાત માતા, ચંદ્ર અર્થાત સ્ત્રી સંબંધી કોઈ દોષ હોય તે પણ લાગુ પડે છે. માટે ચંદ્રદેવની પૂજા કરવાથી, પૂર્ણિમાનું વ્રત રાખવાથી ચંદ્ર દોષ શાંત થાય છે. કુંડળીમાં જો રાહુ અને ચંદ્રનો યોગ હોય અથવા કેતુ ચંદ્ર હોય, શનિ ચંદ્રનો વિષયોગ હોય તો પણ પૂર્ણિમાનું વ્રત કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. વ્રત ન થાય તો ભગવાન મહાદેવની પૂજા પણ કરી શકાય છે.
જો ઘરમાં નાનકડું અંગૂઠા જેવડું શિવલિંગ રાખેલું હોય તો ઘરે પણ આપણે પૂજા કરી શકીએ છીએ. આ પૂર્ણિમા ખાસ એટલા માટે પણ છે, આજે સર્વાર્થ સિદ્ધિ યોગ છે, માટે પણ આ પૂર્ણિમા લાભકારી છે. માન્યતા અનુસાર ભગવાન વેદવ્યાસજીનો જન્મ આ પૂર્ણિમાના દિવસે થયો હતો, એટલા માટે વ્યાસજીના જન્મોત્સવ રૂપે પણ પૂર્ણિમાનો ત્યોહાર મનાવાય છે. આ પૂર્ણિમા કે જે જીવનમાં સુખ, સમૃદ્ધિ, ખુશહાલી લઈ આવનાર છે, સૌભાગ્ય આપનાર છે, ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરાવનાર છે, તે દિવસે ખાસ પૂજન વિધિ થાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ નાનકડો બાજોટ પાથરીને તેની ઉપર લાલ કે સફેદ વસ્ત્ર પાથરવા, ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરવું. ભગવાન શ્રી નારાયણની પ્રતિમા હોય, મૂર્તિ હોય, લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ હોય, ફોટો હોય, તેનું ધૂપ, દીપ, નૈવેદ્ય, હળદર, કંકુ, અક્ષત, પીળા ફૂલ, પીળા ફળ, નૈવેદ્ય આદિથી ભગવાનની પૂજા થાય છે. ભગવાન વિષ્ણુની આરતી ઉતારવી, સાથે ભગવાન વેદવ્યાસજીની પણ પૂજા કરાય છે. વેદવ્યાસજીનો ફોટો હોય તેને પણ બિરાજિત કરાય છે અથવા ભગવાન શ્રી વેદવ્યાસજીનું સ્મરણ કરવું, જેઓ જ્ઞાનના દાતા હતા. ગુરુ પૂર્ણિમાનું વ્રત રાખવાનો સંકલ્પ પણ સવારે જ કરવાનો હોય છે. જે ભક્તો વ્રત રાખવા માંગે છે તેઓ ઉપવાસ કરી શકે અથવા સાંજના સમયે જ્યારે ચંદ્ર દર્શન થઈ જાય પછી એક ટાઈમ ભોજન, સાત્વિક ભોજન લઈ શકે છે. ભગવાન વેદવ્યાસજીની સાથે ભગવાન નારાયણની પૂજા કરવાનું આજે વિધાન છે. એટલા માટે આ પૂર્ણિમા કે જે વેદ પૂર્ણિમા કહેવાય છે અથવા તો ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખાય છે. પૌરાણિક માન્યતા અનુસાર ગુરુ પૂર્ણિમાનો પર્વ મહાભારતના રચયિતા વેદવ્યાસજીના જન્મના રૂપમાં મનાય છે. એટલા માટે આજે જો કંઠી ધારણ કરેલી હોય, પોતપોતાના ગુરુ બિરાજિત થયેલા હોય તો તેમનું સ્મરણ કરવું, તેમના આશીર્વાદ લેવા. ગુરુ શિષ્યના સંબંધને આ પૂર્ણિમા બતાવે છે. એટલા માટે જે શિષ્યોએ દીક્ષા લીધી છે તેઓ પોતાના ગુરુનું પૂજન આજે અવશ્ય કરે, શુભ પરિણામ પ્રાપ્ત થાય છે. કારણ કે આ છે ગુરુ પૂર્ણિમા. આ ગુરુ પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરાય છે, દીપદાન કરાય છે. તુલસી માતાની સવાર સાંજ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. પૂર્ણિમા તિથિ તે ઘણી શુભ છે. આજે ભગવાન નારાયણના શ્રી ચરણોમાં બે તુલસીદલ સમર્પિત કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે. જે લોકો આજે ભગવાન સત્યનારાયણનું પૂજન કરે છે તેઓ 1000 તુલસી દલથી પૂજન કરે તો શુભ મનાય છે.
1000 વાર ભગવાનના નામ છે, જેને વિષ્ણુ સહસ્ત્ર નામ કહેવાય છે, તે પાઠ કરતાં કરતાં પણ એક એક તુલસીદલ સમર્પિત કરી શકાય છે. અથવા તુલસી ના હોય તો પણ આપણે ભગવાનનું નામ જપ કરતાં કરતાં મનથી તુલસી સમર્પિત કરી રહ્યા છીએ એ ભાવ રાખવો જોઈએ. સર્વે પાપ નષ્ટ થાય છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી. વરસાદી વાતાવરણ છે એટલા માટે છત્રી છે, જૂતા, ચપ્પલ, વસ્ત્ર આદિ વસ્તુનું દાન કરવું સર્વશ્રેષ્ઠ મનાય છે. આજે મંદિરમાં જઈને દીપદાન કરાય છે અથવા શુભ સ્થાન છે, નદી, તળાવ છે અથવા ઘરનું આંગણું છે, ત્યાં દીપક પ્રગટાવાય છે. માતા મહાલક્ષ્મીજીના નામનો આખી રાત રહે, સૂર્યાસ્તથી લઈને બીજા દિવસે સૂર્યોદય સુધી તેવો અખંડ દીપક પ્રગટાવી શકાય છે માતા મહાલક્ષ્મીના નામનો, જેથી ઘરમાં સુખાકારી રહે. ઘરમાં કોઈ બાધા હોય અથવા સૂતક હોય, બહેનો માસિક ધર્મમાં હોય તો પણ પૂર્ણિમાનું વ્રત કરી શકાય છે. પૂજા ન કરવી. બહારગામ જવાનું થાય તો પારકા અન્નનો ત્યાગ કરવો. પૂર્ણિમાના દિવસે બની શકે તો સાત્વિકતા રાખવી, વ્યસનનો ત્યાગ કરવો, કારણ કે પૂર્ણિમા તે ભગવાન શ્રી કૃષ્ણને પણ સમર્પિત છે. ભગવાન શ્રી કૃષ્ણએ ચંદ્રકુળમાં જન્મ લઈને ચંદ્રદેવને માન આપ્યું છે, એટલા માટે પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રની પૂજા થાય છે. પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ મહારાસ રચ્યો હતો, ભક્તોને આનંદ આપ્યો હતો. એટલા માટે પૂર્ણિમાની રાત્રિએ ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ થાય છે, રાધારાણીનું સ્મરણ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવી આ પૂર્ણિમાના દિવસે રાત્રિએ ખીરનો પ્રસાદ પણ લઈ શકાય છે ભગવાનને ભોગ ધરાવીને. ભગવાન મહાદેવને પણ ખીરનો પ્રસાદ ધરાવી શકાય છે. આજના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવા ન જઈ શકીએ તો ઘેરે ગંગા આદિ નદીઓનું સ્મરણ કરીને સ્નાન કરી શકાય છે. જળમાં ચપટી હળદર અથવા તલ નાખીને સ્નાન કરીએ તો ઉત્તમ. આ ઉપરાંત આજના દિવસે મનને સાત્વિક રખાય છે, કારણ કે પૂર્ણિમા છે, મન થોડુંક વ્યથિત થઈ શકે છે. પૂર્ણિમાના દિવસે ભરતી અને ઓટ આવે છે, આપણે જાણીએ છીએ. વાતાવરણમાં પણ અસર થાય છે, દરિયામાં ઉછાળા આવે છે, એમ મનમાં પણ ઉછાળા આવે છે. ન બોલવાનું બોલાઈ જાય એવું બને, ગુસ્સો બહુ આવી જાય એવું બને. ત્યારે મનને આપણે મક્કમ રાખીએ, નિર્મળ રાખીએ, શાંત રાખીએ કે પછી મર્યાદામાં રહીએ, એના માટે પણ પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે.
મહિનામાં એક પૂર્ણિમા એમ વરસની 12 પૂર્ણિમા આવે છે. બારે બાર પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. જેમ કે કારતક માસની પૂર્ણિમા એટલે દેવ દિવાળી, માગસર માસની પૂર્ણિમા ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ મનાવાય છે, પોષ માસની પૂર્ણિમા શાકંભરી જયંતિના રૂપમાં, મહા માસની પૂર્ણિમા ભૈરવ જયંતિ, માઘી પૂર્ણિમા સ્નાન દાન જપનું મહત્વ બતાવે છે, ફાગણ માસની પૂર્ણિમા એટલે હોળીનો પર્વ મનાવાય છે, ચૈત્ર માસની પૂર્ણિમા એ હનુમાન જયંતિ, વૈશાખ માસની પૂર્ણિમા બુદ્ધ જયંતિ, જ્યેષ્ઠ માસની પૂર્ણિમા વટ સાવિત્રી પૂર્ણિમા, અષાઢ માસની પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા, શ્રાવણ માસની પૂર્ણિમા એટલે રક્ષાબંધન, ભાદરવા માસની પૂર્ણિમા ઉમા મહેશ્વર વ્રત રખાય છે અને પિતૃઓની પૂર્ણિમા પણ કહેવાય છે. આસો માસની પૂર્ણિમા એટલે શરદ પૂર્ણિમા મનાવાય છે. આ રીતે બારેય પૂર્ણિમાનું અલગ અલગ મહાત્મય છે. હવે આપણે જાણી લઈએ પૂર્ણિમાના વ્રતથી થતા લાભ. જે મનુષ્ય પૂર્ણિમાનું વ્રત કરે છે તેને માનસિક કષ્ટમાંથી મુક્તિ મળે છે. પૂર્ણિમાના વ્રત કરવાથી પારિવારિક કલહ, અશાંતિ મટે છે. પૂર્ણિમાના વ્રત કરવાથી ચંદ્ર પીડિત હોય, દૂષિત હોય તે સમસ્યામાંથી મુક્તિ મળે છે. પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી બીમારીમાંથી મુક્તિ મળે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી માનસિક ચિંતા મટે છે. પૂર્ણિમાના વ્રત કરવાથી વૈવાહિક જીવનમાં સુખ પ્રાપ્ત થઈ શકે છે. પૂર્ણિમા તિથિ એવી છે કે જેમાં અમુક શુભ કાર્ય કરીએ તો પણ લાભ પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાના દિવસે હોમ હવન કરીએ તે તો શુભ મનાય છે, ધાર્મિક કાર્ય છે, પરંતુ લૌકિક કાર્ય, વિવાહ સંબંધી કાર્ય કરીએ તો પણ શુભ મનાય છે. પૌરાણિક માન્યતા અનુસાર રાહુ ગ્રહનો જન્મ પૂર્ણિમાના દિવસે થયો હતો, એટલા માટે પૂર્ણિમાના દિવસે જે ભક્તો દાન પુણ્ય કરે છે તેનો રાહુ ગ્રહ શાંત થાય છે. પૂર્ણિમાના દિવસે સીધું સામગ્રી બ્રાહ્મણોને અપાય છે, મંદિરોમાં દાન કરી શકાય છે અથવા તો જરૂરિયાતમંદને ભોજનનું દાન આપી શકાય છે. જે બહેનો પૂર્ણમાસીનું વ્રત કરે છે તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે કે આ દિવસે લક્ષ્મીજીની ખાસ તિથિ છે, એટલા માટે લક્ષ્મી પૂજન કરવાથી ઘરમાં, મનુષ્યના જીવનમાં હંમેશા માતા મહાલક્ષ્મીની કૃપા રહે છે, સૌભાગ્યની પ્રાપ્તિ થતી રહે છે. જે ભક્તો પૂર્ણિમાના દિવસે ચંદ્રમાનું પૂજન કરે છે તે આપોઆપ ભગવાન મહાદેવની પૂજા પણ કરી લે છે, કારણ કે ચંદ્રદેવ તે મહાદેવના જટામાં બિરાજિત છે. એટલા માટે આજે શિવ પાર્વતીનું પૂજન પણ આપમેળે જ થઈ જાય છે. ચંદ્રમા એક સ્ત્રી પ્રધાન ગ્રહ છે, મા પાર્વતીનું પણ પ્રતીક મનાય છે. પૂર્ણિમાના દિવસે ભગવાન શિવની સાથે સાથે પાર્વતી દેવીની પૂજા કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. અને અષાઢ માસની આ ગુરુ પૂર્ણિમા છે. પરમ ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ છે, જે જગત ગુરુના રૂપમાં બિરાજમાન રહે છે.
એવા ભગવાન શ્રી કૃષ્ણની ઉપાસના કરવાથી પણ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, અજ્ઞાનના અંધકાર દૂર થાય છે અને જીવન પથ ઉપર સાચું માર્ગદર્શન મળતું રહે તો જીવન મૃત્યુ સાર્થક થાય છે, આત્માનું કલ્યાણ થાય છે, પરમાત્મા સુધી આપણે પહોંચી શકીએ છીએ. એવી આ શુભ પૂર્ણિમા છે. આ ગુરુ પૂર્ણિમાના દિવસે શ્રી હનુમાનજીની સેવા પૂજા પણ કરવી જોઈએ, પાઠ પૂજા કરવી જોઈએ, કારણ કે શ્રી હનુમાનજી પણ પરમ ગુરુ છે. જે શ્રી હનુમાનજીના શરણે ગયા છે તે સર્વેને શ્રી હનુમાનજીએ શ્રી રામજી સાથે મિલન કરાવી દીધું છે. એટલા માટે આજે શ્રી હનુમાનજીના ચરણોમાં મસ્તક નમાવવું જોઈએ કે જેથી રામજી સાથે, પ્રભુ સાથે ભેટો થઈ જાય તો પછી બાકી શું રહે? આપણા કુળદેવીના રૂપમાં બિરાજમાન માતા પણ આપણા ગુરુ છે. સર્વપ્રથમ માતા જ ગુરુ હોય છે, એટલા માટે વંદનીય છે મા કુળદેવી. આપણા વડીલો, માતા, પિતા, ગુરુ, બંધુ, સખા જે કોઈ છે, જેની પાસેથી આપણને કંઈક ને કંઈક જ્ઞાન પ્રાપ્ત થતું રહે છે, તે પણ આપણા ગુરુ છે. ગુરુની વ્યાખ્યા ઘણી મોટી છે. ગુરુ એટલે મોટા, ગુરુ એટલે મહાન, અને મહાન તમને પ્રાપ્ત કરવા માટે તો આપણી બુદ્ધિ પણ ઓછી પડે. એટલા માટે જે પણ જ્યાંથી પણ કંઈક શીખવા મળે તે આપણા ગુરુ છે. તેવા ગુરુને આપણે વંદન કરીએ, પ્રણામ કરીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મુકુમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.